જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે Gunda nu athanu બનાવવાના છીએ. તો Gunda nu athanu બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા ગુંદા લીધેલા છે અને અઢીસો ગ્રામ આ કાચી કેરી લીધેલી છે. તો હવે આપણે ગુંદામાંથી ઠળિયા કાઢવાના છે. તેના માટે આવા ગુંદા આપણે મીડિયમ સાઇઝના ગુંદા લેવાના છે, બહુ મોટા પણ નહીં અને બહુ નાના પણ નહીં, એવા આપણે ગુંદા લેવાના છે. પોચા ગુંદા નથી લેવાના, આવા કડક હોય તેવા જ ગુંદા લેવાના છે. અને કેરી પણ આપણે એકદમ કડક એવી લીધી છે. આવી રીતના આપણે પેલા બધા ગુંદાને ઉપરનો ભાગ કાઢી લઈશું. આપણે આ ગુંદાને મેં ધોઈ અને કોરા કરી લીધા છે. હવે આપણે બધા ગુંદાને આવી રીતના ઉપરનો ભાગ કાઢી લેવાનો છે. તો હવે આપણે બધા ગુંદા સાફ કરી લીધા છે. હવે આપણે તેના ઠળિયા કાઢવાના છે. તો ઠળિયા કાઢવા માટે આવો દસ્તો લીધેલો છે આપણે, અને આવી રીતના થોડો એવો વજન દઈશું આપણે, એટલે આવી રીતના તેનો ચીરો પડી જશે અને આવી રીતના ઠળિયાને કાઢી લેવાનો છે. જોશો, આવી રીતના ઠળિયા કાઢી લેવાનો છે આપણે. અને આપણે આ થોડીક ચાકુને થોડી મીઠાવાળી કરીને આપણે અંદરથી આવી રીતના બધી ચિકાસને પણ કાઢી લેવાની છે. આપણે મીઠાવાળું કરીએ અને આવી રીતના અંદર ફેરવી લઈએ ચાકુ, એટલે આ બધી ચિકાસ મીઠાની સાથે બહાર આવી જાય છે. આવી રીતના આપણે બધા ગુંદાને ઠળિયા કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે આ બધા ગુંદાના ઠળિયા કાઢી લીધા છે. હવે આપણે આ ગુંદાને હળદર મીઠાવાળા કરીશું. આપણે આવી રીતના મીઠું લીધું છે, તેમાં એક ચમચી જેટલી હળદર એડ કરીશું અને આવી રીતના મિક્સ કરી લઈશું. હવે મિક્સ કરીને આપણે આ ગુંદામાં હળદરને મીઠું ભરી દઈશું. આવી રીતના આપણે બધા ગુંદાને હળદર અને મીઠાવાળા કરી લઈશું. આ Gunda nu athanu આખું વર્ષ સારું રહે છે.
તો જોઈ શકો છો, આપણે આ બધા ગુંદા હળદર મીઠાવાળા કરી લીધા છે. હવે આપણે આને એક કલાક માટે રાખી મૂકીશું. તો આપણે આ બધા અથાણામાં નાખવા માટે મસાલા લીધેલા છે. તો તેના માટે આ એક કપ જેટલા રાઈના કુરિયા લીધા છે અને આપણે એક કપ રાઈના કુરિયા લીધા છે તો તેની સામે અડધા કપ જેટલા મેથીના કુરિયા લીધેલા છે અને તેના સામે તેનાથી અડધું આપણે એક ચોથાઈ કપ જેટલું મીઠું લીધેલું છે અને આ એક એક મોટી ચમચી જેટલી હિંગ લીધેલી છે અને બે ચમચી જેટલી હળદર લીધેલી છે અને આ એક ચોથાઈ કપ જેટલું કાશ્મીરી લાલ મરચું લીધેલું છે અને આ એક ચમચી જેટલી વરિયાળી લીધેલી છે. અથાણું આપણે આખા વરસ માટે સ્ટોર કરવાનું હોય છે, તો તેના માટે આપણે એકદમ માપ સાથે બધી વસ્તુ લેવી જરૂરી છે. હવે આપણે આ રાઈના કુરિયા છે તેને એક મિક્સર જારમાં લઈ લઈશું. તેની સાથે આ મેથીના કુરિયાને પણ લઈ લઈશું અને આ વરિયાળી લીધેલી છે તેને પણ આપણે મિક્સર જારમાં લઈ લઈશું. અને હવે આપણે આને એકથી બે વાર જ ફેરવવાનું છે, વધારે આપણે પાવડર નથી બનાવવાનો, અધકચરો આપણે ક્રશ કરવાનું છે. તો આપણે મિક્સરમાં પીસી લઈએ. તો આપણે આ બધા કુરિયાને પીસી લીધા છે. તમે જોઈ શકો છો, એકદમ પાવડર નથી કરવાનો. આપણે એક બાઉલમાં લઈ લઈશું. આવી રીતના આપણે બધી બાજુ કુરિયા મૂકી દીધા છે અને હવે આપણે વચ્ચે હિંગ મૂકીશું. આવી રીતના વચ્ચે હિંગ મૂકવાની છે. હવે આપણે આ બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કર્યું છે. જોઈ શકો છો, ધુમાડા નીકળે એવું આપણે તેલ ગરમ કરવાનું છે. આ રાઈના કુરિયા નાખ્યા તો એકદમ ઉપર આવી ગયા. બે ચમચી જેટલું તેલ આપણે એડ કરીને તરત જ આપણે ઢાંકણ બંધ કરી દેવાનું છે. ગરમ તેલ નાખીને આપણે ઢાંકણ બંધ કરી દઈશું એટલે ગરમ તેલમાં બધા કુરિયા આપણા શેકાઈ જશે. દસ મિનિટ માટે આપણે ઠંડુ થવા દીધું. જોઈ લઈએ આપણે, આ હિંગને એ બધું બરાબર શેકાઈ ગયું છે. હવે આપણે આને મિક્સ કરી લેવાનું છે. આવી રીતના મિક્સ કરીને આપણે આ હળદર લીધેલી છે તે હળદર એડ કરી દઈશું. હવે આપણે તેમાં આ મીઠું એડ કરી દઈશું અને આ લાલ મરચું એડ કરી દઈશું અને આપણે હાથથી બધું બરાબર મિક્સ કરી લઈશું. આપણે મરચું પછી જ એડ કરવાનું છે, નહીંતર આપણે ગરમ તેલ હોય તો તેમાં મરચું એડ કરીએ તો મરચું કાળું પડી જતું હોય છે. એટલે આ મસાલો થોડો ઠંડો થાય પછી જ લાલ મરચું એડ કરવાનું. હજી આપણે થોડું લાલ મરચું એડ કરીશું. આ મસાલો બને ને ત્યારે ખૂબ જ સરસ સુગંધ આવતી હોય છે. આવી રીતના અથાણું બનાવવાથી આખું વરસ અથાણું સારું રહે છે. તો આપણો આ મેથીયો મસાલો તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો, એકદમ સરસ કલર આવ્યો છે. આવી રીતના તમે મસાલો બનાવીને રાખી શકો અને તમારે ગમે તે અથાણું બનાવવું હોય તો તેમાં આ મસાલો તમે વાપરી શકો છો. અને આવો મસાલો બહાર પણ મળતો હોય છે, તો બહારના મસાલા કરતાં આવી રીતના ઘરે મસાલો બનાવીને રાખી શકો છો. તો હવે આપણે આ કેરી લીધેલી છે, તો કેરીને આપણે છાલ કાઢી લઈશું. કેરીની આપણે છાલ કાઢીને કેરીને છીણવાના છીએ. આવી રીતના કેરીની છાલ કાઢી લઈએ. આપણે આ કેરીની છાલ કાઢી લીધી છે, બે કેરીની. હવે આપણે કેરીને છીણી લઈશું. આવી રીતના કેરીને આપણે છીણી લઈશું. તો આપણે આ કેરીને છીણી લીધી છે અને હવે આપણે તેમાંથી આ પાણી કાઢી નાખીશું. અથાણામાં પાણીનો ભાગ બિલકુલ ન હોવો જોઈએ, નહીંતર આપણું અથાણું બગડી જશે. આવી રીતના આપણે પાણી બધું નીચોવી લઈશું. અને હવે આ કેરીનું છીણ છે તેને આપણે આ જે મસાલો બનાવ્યો હતો તેમાં એડ કરવાનું છે. આવી રીતના બધું પાણી નિતારી લેવાનું છે. તો આપણે આ કેરીની છીણને મસાલામાં મિક્સ કરી દઈશું. એકદમ બરાબર મિક્સ કરી દેવાની છે. તો હવે આપણે આ મસાલો મિક્સ થઈ ગયો છે, તેને આપણે ગુંદામાં ભરવાનો છે. અને આપણે આ ગુંદામાં જે હળદર અને મીઠું એડ કર્યું હતું એટલે એના હિસાબે આની અંદર પાણી થઈ ગયું હશે, તો એ પાણીને આવી રીતના નિતારી લેવાનું અને પછી આપણે મસાલો ભરી દેવાનો છે. દબાઈ દબાઈને મસાલો આવી રીતના ભરી દેવાનો છે અને અંદર પાણીનો ભાગ હોય તે આપણે આવી રીતના નિતારી દેવાનો છે.
આવી રીતના આપણે બધા ગુંદા ભરી લઈશું. તો આ ગુંદાને આપણે બે કલાક માટે રાખી મૂક્યા હતા, તે હવે બરાબર સેટ થઈ ગયા છે. હવે આપણે તેને કાચની બોટલમાં ભરી લઈશું. આવી રીતના પહેલાં ગુંદા લઈ લઈશું. ગુંદા લઈને પહેલાં નીચે ગુંદા મૂકીશું અને હવે આ સંભારનો મસાલો મૂકીશું. એક લેયર કરવાનું છે મસાલાનું. હવે તેના ઉપર આપણે પાછા ગુંદા મૂકીશું. દબાઈ દબાવીને ભરવાની છે આપણે બોટલ. આપણે ફરી પાછો મસાલો મૂકી દઈશું. પાછા આપણે ગુંદા મૂકીશું. એક લેયર ગુંદાનું અને એક લેયર મસાલાનું, એવી રીતના આપણે બોટલમાં ભરી લઈશું. તો હવે આપણે આ બધા ગુંદાને કાચની બોટલમાં ભરી લીધા છે અને મેં આ અઢીસો ગ્રામ જેટલું સિંગ તેલ લીધેલું છે. આ તેલને મેં એકદમ ગરમ કરવાનું છે. આપણે ધુમાડા નીકળે તેટલું ગરમ કરીને પછી આપણે રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દેવાનું છે. તો આ એકદમ ઠંડુ થઈ ગયું છે. તે તેલને હવે આપણે આમાં એડ કરીશું. ધીરે ધીરે તેલને આપણે રેડવાનું છે. ઉપરથી તેલ થોડું થોડું દબાવવાનું છે આવી રીતના, એટલે અંદર નીચે સુધી તેલ પહોંચી જાય. એકદમ બરણીમાં ઉપર સુધી તેલ આવવું જોઈએ. તો આપણે આ તેલ એકદમ બરણીમાં ઉપર સુધી આવી ગયું છે અને હજી આ બે દિવસ થશે એટલે વધારે ઉપર તેલ આવશે, એટલે આપણે આટલું જ તેલ એડ કરવાનું છે, વધારે તેલ નથી નાખવાનું.
તો આ અથાણાને તમે બે દિવસ પછી ખાવાના ઉપયોગમાં લઈ શકો. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું અથાણું બન્યું છે અને કલર પણ સરસ આવ્યો છે. તો તમે પણ આવી રીતના અથાણું આસાનીથી બનાવી શકો છો. અને આ અથાણામાં આપણે આખી બોટલ ભરીને ડૂબાડૂબ આપણે તેલ રાખેલું છે. તો આટલું જ તેલ આપણે રાખવાનું છે. તેલ ઓછું હશે તો ઉપરથી ફૂગ લાગી જશે, તો આપણું અથાણું ખરાબ થઈ જશે. તો આવી રીતના આપણે તેલમાં ડૂબાડૂબ અથાણું રાખવાનું છે. તો આવી રીતના તમે પણ ઘરે આસાનીથી બનાવી શકો છો Gunda nu athanu. અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મારી રેસીપીના વીડિયો તમને કેવા લાગે છે તે તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.